જય શ્રી રામ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે અમે એક નવી રીતે જે તમારા લોકો સાથે ખબર આપવાની કોશિશ કરી છે. કદાચ તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. હું તમારી સમક્ષ અત્યારે જે કહી રહ્યો છું કે ઉત્તર પ્રદેશમાં અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ પૂર્ણતાને આરે છે, ત્યારે બાવીસ જાન્યુઆરીએ ઘણા બધા સાધુ સંતો જવાના છે, તો એની વાત હું તમને અલગ અંદાજથી એક અલગ વ્યક્તિના કહેશે.
જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ગુજરાત થી સાઠ સાધુ સંતો અયોધ્યા જશે. પ્લેન અને મારફત દ્વારા અઢારમી જાન્યુઆરી ભગવાન રામની નગરીએ પહોંચશે. ઉતારા સહિતની તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ પૂર્ણતાના આરે છે. મંદિરના ગર્ભગૃહમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત દેશભરમાંથી ચાર હજાર જેટલા સાધુઓ, બે હજાર જેટલા વીઆઈપી વ્યક્તિઓ પહોંચશે. અયોધ્યામાં રોકાણ માટે ટ્રેન સહિતની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, ત્યારે ગુજરાતથી પચાસથી સાઠ જેટલા સંતો પણ જશે. પ્લેન અને ટ્રેનમાં બેસીને અઢારમી જાન્યુઆરી ભગવાન રામની નગરીએ પહોંચશે. ગુજરાતમાં સાધુઓને પણ આમંત્રણ મળ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતમાં સાધુઓને આમંત્રણ મળી ચૂક્યા છે. મોટાભાગે અઢારમી જાન્યુઆરીએ સાધુઓ પ્લેન અને ટ્રેન મારફતે અયોધ્યા પહોંચશે, જ્યાં તેમના ઉતારાની વ્યવસ્થાઓ કરી દેવાઈ છે. લગભગ અઠવાડિયા જેટલો સમય તેમને જઈને આવતા થશે. નારોલમાં આવેલા નિષ્કલંકી નારાયણ તીર્થધામના જ્ઞાનેશ્વરદાસ મહારાજ પણ રામ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચશે. તેમની પ્લેનની ટિકિટ બુક થઈ ચૂકી છે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અમદાવાદથી અયોધ્યાની સીધી ફ્લાઇટમાં એરલાઇન્સ કંપનીઓ શરૂ કરી છે. અયોધ્યામાં રેલવે સ્ટેશન અને એરપોર્ટ પણ કાર્યરત થઈ ચૂક્યું છે. આ પર્વ આ વર્ષની બીજી દિવાળી એટલે કે રામ અયોધ્યા નગરીમાં આવી ચૂક્યા છે અને આપણી આ પર્વ આ પર્વની બીજી દિવાળી ગણાવી શકીએ. અમદાવાદ અને ગુજરાતમાંથી પચાસથી સાઠ જેટલા મુખ્ય સંતો અયોધ્યા જશે. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણથી તે હિન્દુ ધર્મના આસ્થાનું મુખ્ય કેન્દ્ર બનશે. અહીં સ્થાનિક લોકોની રોજગારી અને પ્રવાસન સ્થળનું કેન્દ્ર પણ બનશે. આ ઉપરાંત જ્ઞાનેશ્વર દાસે મથુરાનો પણ વિકાસ થાય તેવી આશા વ્યક્ત કરી હતી. તેમણે આ પર્વની બીજી દિવાળી ગણાવી હતી. સાધુ સંતો ઉપરાંત કાર સેવકો પણ અયોધ્યા પહોંચશે. જ્ઞાનેશ્વરદાસ મહારાજે જણાવ્યું કે અમને લેખિતમાં આમંત્રણ મળ્યું છે. અમારી સંસ્થાએ પણ એક કરોડ રૂપિયાનું અનુદાન રામ મંદિરના નિર્માણ માટે આપ્યું છે. બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ થવાની છે. એમાં મારે એમાં જ્ઞાનેશ્વર જ્ઞાનેશ્વરદાસ મહારાજને પણ જવાનું છે અને એમને લેખિતમાં આમંત્રણ મળ્યું છે. તે બે ત્રણ દિવસ પહેલાં ત્યાં પહોંચી જશે અને ત્રેવીસમી જાન્યુઆરી ફરી અમે ફરી એ પરત ફરશે. રામ જન્મભૂમિ પર રામ જન્મભૂમિ પર મોટો પ્રસંગ છે, ત્યાં ત્યારે દેશમાંથી સાધુ સંતો આવશે. ભગવાન રામ ચૌદ વર્ષ વનવાસ પછી અયોધ્યામાં પધાર્યા હતા ત્યારે જે ઉત્સાહ હતો તેનાથી પણ વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારતીયોના હૃદયમાં આનાથી મોટો આનંદ બીજો કોઈ હોય જ ન શકે. અયોધ્યા નગરી ભારતનું કેન્દ્ર બનશે. વધુમાં જણાવ્યું હતું, કે જ્યાં અઢારમી જાન્યુઆરી અમદાવાદથી અયોધ્યા ડાયરેક્ટ ફ્લાઇટમાં જશે. અયોધ્યામાં નવું એરપોર્ટ બની ગયું છે, એ પણ ગૌરવની વાત છે. બહુ જ આધુનિક રેલવે સ્ટેશન પણ બની ગયું છે. ગુજરાતમાંથી પચીસથી ત્રીસ સાધુ સંતો પણ જ્ઞાનેશ્વરદાસ મહારાજની સાથે જવાના છે અને પચાસ જેટલા સ્વયંસેવકો પણ પ્રેરણા તીર્થ તરફથી તે સેવા આપવા જવાના છે. તેઓ પંદરથી ત્રીસ જાન્યુઆરી સુધી સેવા આપશે. અયોધ્યા નગરી રામનગરીથી ફરી સ્થાપિત થઈ તેવું લાગે. અયોધ્યા નગરી ભારતનું કેન્દ્ર બનશે. કાશી વિશ્વનાથ મંદિરની લડાઈ ચાલુ છે અને આપણી જીત થશે. મથુરામાં પણ કોર્ટ કેસ ચાલે છે, જે જલ્દી પૂર્ણ થશે અને ત્યાં પણ કૃષ્ણ ભગવાનનું મંદિર સ્થાપિત કરીશું. જય શ્રી રામ, જય શ્રી રામ, શ્રી રામ જય રામ, જય જય રામ.